સુરતમાં હોળીનો તહેવાર પૂરો થાય બાદ અચાનક ગરમી શરૂ થઈ ગઈ છે અને ગરમી માટે એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. માર્ચ મહિનો પૂરો થાય તે પહેલાં જ મે મહિના જેવી આકરી ગરમી શરૂ થઈ ગઈ છે. આકાશમાંથી આગ જેવી આકરી ગરમી શરૂ થતાં લોકો સાથે પ્રાણીઓની હાલત પણ ફફોડી થઈ રહી છે. લોકો તો ગરમીથી બચવા માટે વિવિધ પ્રયોગ કરે છે. તેની સાથે સુરત પાલિકાના નેચર પાર્ક પ્રાણીઓ અને પક્ષીઓ માટે ગરમીથી રક્ષણ આપવા ખાસ વ્યવસ્થા કરી છે. પાલિકાના નેચર પાર્કમાં માંસાહારી પશુઓ સાથે પક્ષીઓના પિંજરા પર ફુવારો મૂકવામાં આવ્યો છે. દિવસ દરમિયાન ચાલતા ફુવારાના કારણે ઠંડક રહેતા પ્રાણીઓ એક્ટિવ થઈ બહાર આવે છે, તેથી મુલાકાતીઓને પ્રાણીઓ જોવા મળે છે. આ વર્ષ માર્ચ મહિનામાં આવેલી હોળીનો તહેવાર પૂરો થતા સાથે જ સુરતમાં આકાશમાંથી આગ જરતી જરતી સતત વધી રહી છે અને હવામાન વિભાગે આપેલા એલર્ટ બાદ વધુ ગરમી પડે તેવી શક્યતા છે. આ ગરમીની અસર સુરત પાલિકાના પ્રાણી સંગ્રહાલયમાં પણ પ્રાણીઓ ગરમીથી રાહત આપવા માટે હાલના તબક્કે ઠંડા પાણીના ફુવારા શરૂ કરી દેવામાં આવ્યા છે. પ્રાણીઓ સાથે સાથે હવે પક્ષીઓના પિંજરામાં પણ ફુવારા શરૂ કરી દેવાયા છે. આકાશમાંથી આગ વરસતી ગરમી હોય તેવા બપોરે આકરા તાપ દરમિયાન ફુવારો ચાલતો હોવાથી પ્રાણીઓ અને પક્ષીઓ ગરમીથી રાહત મળી રહી છે.